નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. અમારી ડિયર ફ્રેન્ડ, આજનો ટોપિક છે જનરલ હોસ્પિટલ લુણાવાડા ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ભરતી. તો ચાલો જોઈએ સંપૂર્ણ અપડેટ. My dear friend, અત્યારે આપ જોઈ રહ્યા છો તે છે official advertisement of General Hospital Lunawada National Health Mission 11 માસના કરાર આધારિત ભરતી કરવાની છે. જે તમામ ભરતી છે એ 11 માસના કરાર આધારિત છે, તેમજ આરોગ્ય સાથી પોર્ટલ પર આના ઓનલાઈન એપ્લાય થવાનું છે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ઓનલાઈન એપ્લાય આજથી શરૂ થઈ ગયું છે, એટલે કે આજે જે વિડીયોની ડેટ છે બની રહી છે તે દરમિયાન પણ ઓનલાઈન એપ્લાય શરૂ થઈ ગયું છે અને 19/8 છેલ્લી છે. સૌપ્રથમ ભરતી છે staff nurse, જેની 13 જગ્યાઓ છે, 20,000 પગાર આપવામાં આવશે. જીએનએમ બીએસસી નર્સિંગ ચાલશે. આપને જે કાઉન્સિલ છે એનું રજિસ્ટ્રેશન ફરજિયાત છે. અનુભવ 2 વર્ષનો માંગેલો છે અને એજ લિમિટ 40 વર્ષની પણ રાખવામાં આવેલ છે. ડેટા એન્ટ્રી ઓપરેટર એક જગ્યા 15,000 પગાર, ઓક્સિજન ઓપરેટર એક જગ્યા 17,718. ક્વોલિફિકેશન આપની સ્ક્રીન પર છે. અને સૂચનાઓ જે જો સૂચનાઓને ધ્યાને લેવા જઈએ તો અહીંયા આપેલું છે કે 11 માસનો કરાર છે, રિન્યૂ કરી શકાશે પણ હકદાવો કરી શકાશે નહીં. માત્ર ઓનલાઈન જ અરજી છે, ફિઝિકલ સ્વીકારવામાં નહીં આવે. ઓનલાઈન અરજી કરવાની રીત આપવામાં આવેલ છે, જે હું ડિસ્ક્રિપ્શનમાં આપને આપી દઈશ. અધૂરી વિગતોવાળી અરજી અમાન્ય ગણાશે. 18 વર્ષથી ઓછી અને 40 વર્ષથી વધુ વય મર્યાદા ન હોવી જોઈએ. ફોટોકોપી જ્યારે સ્કેન કરો છો ત્યારે સુવાચ્ય સ્કેન કોપી ફરજિયાત અપલોડ કરવાની રહેશે, જેનાથી સ્પષ્ટ દેખાઈ શકે. આ રદ કરવાની ભરતી સત્તા છે એ અધિક્ષક શ્રી જનરલ હોસ્પિટલ લુણાવાડા નાઓને રહેશે. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.